Dahod police Singham સ્ટાઇલથી એક્શન મોડમાં જોવા મળી. police સ્ટાફની ગાડીઓ ફિલ્મી સ્ટાઇલથી જોવા મળી. સમગ્ર દાહોદ જિલ્લામાં દારૂના બુટલેગરો પર પોલીસની લાલ આંખ. ગલીએ ગલીએ ખુલ્લેઆમ વેચાતો દારૂ દાહોદ જિલ્લામાં કાયમી ધોરણે બંધ થશે કે પછી એક દિવસ પૂરતી જ દારૂના બુટલેગરોને રાહત મળશે? આવા અનેક પ્રકારના સવાલો સ્થાનિક લોકોમાં થઈ રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં વિદેશી અને દેશી દારૂની ખુલ્લેઆમ વેચાણ કરતા દાહોદના રડિયાતી ગામના મોટી રેડ પાડવામાં આવી હતી. તેમાં રડિયાતીના નામચીન એવા બુટલેગરોને પકડી પાડવામાં આવ્યા હતા. દાહોદમાં દારૂબંધી હોવાની અને માહિતી બાતમીના આધારે આ રેડ દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીની અધ્યક્ષતામાં ઓચિંતી કોમ્બિંગ દાહોદના રડિયાતીમાં ઉપરોક્ત વિસ્તારોમાં ઇંગ્લિશ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે તેવી માહિતીના આધારે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આ ઓચિંતી રેડ અને કોમ્બિંગ તારીખ 19/8/2024ના રોજ દાહોદ જિલ્લાની અલગ અલગ police સ્ટેશનની ટીમો બનાવી અને મહિલા પોલીસને સાથે રાખી દાહોદ શહેરના રડિયાતી રોડ વિસ્તારની અમુક જગ્યામાં દારૂની બંધી હોવાના અને બાતમી માહિતીના આધારે પોલીસે રેડ કરી. આ કોમ્બિંગમાં દાહોદ જિલ્લાની અલગ અલગ police સ્ટેશનની ટીમો બનાવી મહિલા પોલીસને સાથે રાખી વિડીયોગ્રાફી કરતા કરતા આખી રેડ કરી હતી. આ રેડ દરમિયાન 10 જેટલા પીધેલા દારૂના નશામાં ઈસમો અને 4 જેટલા ઇંગ્લિશ દારૂના કબજાના કુલ 14 કેસો કરવામાં આવ્યા હતા. દાહોદનગર નાગલિયાવાડ જેમાં રેડ દરમિયાન એક કેસ મળી આવેલ હતો, તો એમ મળી કુલ 15 જેટલા કેસો મળી આવેલ હતા. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, diumirror news, Dahod.
આજે દાહોદ જિલ્લાની અલગ અલગ police સ્ટેશનની ટીમો બનાવી દાહોદના રળિયાતી રોડ વિસ્તારની અંદર અમુક જગ્યાએ દારૂ લોકોની બદી હોવાના બાતમી અને માહિતી આધારે એક કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને કોમ્બિંગ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો બનાવી મહિલા police સાથે રાખીને વિડીયોગ્રાફી કરતાં કરતાં આખી રેડ દરમિયાન 10 જેટલા લોકોને પીધેલા પકડી પાડેલા છે અને 4 જેટલા ઇંગ્લિશ દારૂના કબજાના કેસ કરવામાં આવેલા છે. ટોટલ 14 કેસો કરવામાં આવેલા છે. આ ઉપરાંત ગલાલિયાવાડા પણ કોમ્બિંગ કર્યું હતું, તો ત્યાંથી પણ એક કેસ દાખલ કરવામાં આવેલો છે. ટોટલ 15 જેટલા કેસો દાખલ થયા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.